દુર્ઘટનાના આઘાત વચ્ચે હૌસલા રાખનાના સંદેશ સાથે અમદાવાદ જાળવી રહ્યું છે ધીરજ. અમદાવાદમાં થયેલી એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાએ સમગ્ર શહેરને ગમગીનીમાં મૂક્યું છે. લંડન જતી flight A one one seven one, જેમાં બસો બેતાલીસ મુસાફરો અને ક્રૂ સદસ્યો હતા, તે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકથી ટૂંકા અંતરે મેઘાણી વિસ્તારમાં ક્રેશ થઈ હતી. વિમાનમાં ભરેલ ભારે ઇંધણ અને રહેણાંક વિસ્તારમાં થયેલ ધડાકાથી આગ વધુ વિકરાળ બની હતી, જેના કારણે બચાવ કામગીરીમાં પણ ભારે મુશ્કેલી પડી હતી. આ દુર્ઘટનામાં કુલ બસો ચુમ્મોતેર લોકોના મૃત્યુ થયા છે, જેમાં વિમાનમાં સવાર મુસાફરો ઉપરાંત આસપાસના રહેવાસીઓ પણ સામેલ છે. આ દુર્ઘટનાથી સમગ્ર અમદાવાદમાં એક અજીબ શોક અને નિર્વચનીય દુઃખનું વાતાવરણ છવાયું છે. લોકો હજુ પણ આ આઘાતમાંથી બહાર આવી શક્યા નથી. શહેરના અનેક વિસ્તારોમાં હૌસલા રાખના અમદાવાદ જેવા પોસ્ટર લગાવવામાં આવ્યા છે, જે લોકોમાં આશા અને ધીરજ જાળવવા માટે પ્રેરણા આપે છે. આ પોસ્ટરોમાં લખાયું છે, આજે શહેર પણ એટલું જ તૂટી ગયું છે જેટલું એ વિમાન. આ પોસ્ટર ખાસ કરીને કૌશિક આઉટડોર દ્વારા શહેરની પચીસથી વધુ જગ્યાએ લગાવવામાં આવ્યા છે, જેથી લોકોમાં એકતાની ભાવના જાગી રહે અને દુઃખની ઘડીમાં એકબીજાને સહારો મળે. લોકોમાં એક પ્રકારની શાંતિ અને એકતાનો સંદેશ ફેલાવવા માટે આ પહેલ કરવામાં આવે છે. શહેરના લોકો એકબીજાને ધીરજ આપી રહ્યા છે અને દુઃખની આ ઘડીને સાથે મળીને પાર પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલમાં બચાવ અને રાહત કામગીરી ચાલુ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે છે, જે દુર્ઘટનાના કારણોની તપાસ કરશે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે માર્ગદર્શિકા તૈયાર કરશે. શહેરમાં હજી પણ શોકનો માહોલ છે, પણ હૌસલા રાખના અમદાવાદના સંદેશ સાથે લોકો ધીરજ જાળવી રહ્યા છે અને એકબીજાને આશ્વાસન આપી રહ્યા છે.